હંગામી ફટાકડા બજારમાં ફટાકડા વેચવાના સ્ટોલ માટે ફાયર વિભાગની મંજૂરી લેવી જરૂરી છે. ફાયર વિભાગની મંજૂરી મળ્યા બાદ ફટાકડાના સ્ટોલ માટેનું લાયસન્સ આપવામાં આવે છે. કચ્છ જિલ્લામાં ચાલુ સાલે અત્યાર સુધી માત્ર અંજાર અને ભુજમાંથી મંજૂરી માટેની અરજીઓ આવેલ છે, જેને ફાયર વિભાગે મંજૂર કરેલ છે. કચ્છના અન્ય વિસ્તારોમાંથી અરજીઓ આવેલ નથી. આ અંગે ફાયર ઓફિસરશ્રીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ Dilip Chauhan, in charge station fire officer, Bhuj. કાયમી ફટાકડા પરવાના માટે 10 અને હંગામી જે છે એ 20 પ્લસ જેવી છે, જેના અભિપ્રાય આપણે આપેલા છે. અંજાર અને ભુજ એમાં આપણે ફાયર ફાઇટર પહોંચી શકે છે કે નહીં એ સ્થળ તપાસ કરીને એનો અભિપ્રાય આપતા હોઈએ છે અને ફાયર સેફ્ટી અંતર્ગત જે સાધનો લગાવવાના થાય છે જે એના બાબતે આપણે એમને જણાવતા હોઈએ છીએ. એમણે અરજી કરવી જોઈએ અને જે નિયમ પ્રમાણે હોય એ પ્રમાણે કરવું જોઈએ. નિયમોમાં તો સરકારી ખાતામાં જે આપણે ફાયર ફાઇટર પહોંચી શકે છે ને એનો અભિપ્રાય આપણે આપવાનો થતો હોય છે, તો અરજી કરેથી આપવામાં આવે છે. ત્યાં બધી જ જાતના આપણા સાધનો જે છે, ફાયર એક્સટિંગ્વિશર, ફાયર બકેટ અને સેન્ડ ડ્રમ્સ વગેરે રાખવામાં આવતું હોય છે.